નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 23 તારીખ, 8મો મહિનો 2024ને વાર થયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને પાસે રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા, જેથી નવા વિડીયો મૂકી તમારા ફોનમાં છે તે બજાર ભાવની નોટિફિકેશન મળી જાય. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5200 રૂપિયા સુધી. વરિયાળી 940થી 2360 રૂપિયા સુધી. ઈસબગુલ 2200 રૂપિયાથી 2522 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1200 રૂપિયા સુધી. તલ 1529 રૂપિયાથી 2633 રૂપિયા સુધી. સુવા 1230થી 1800 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 2900 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.